નમસ્કાર, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નીતીશ અને મોદી વચ્ચેનો ખટરાગ વધુ એકવાર આવ્યો બહાર. મોદીને નિશાને લેતા નીતીશ કુમાર. બાપા મોદીનું શીતયુદ્ધ પહોંચ્યું દિલ્હી. કેશુભાઈ પહોંચ્યા દિલ્હી, કરશે હાઈકમાન્ડને લેખિત રજૂઆત. તો એક જ પ્લેનમાં જોવા મળ્યા બાપા અને બાપુ. આજે થયું રથયાત્રાનું રિહર્સલ, સમગ્ર શહેર ફેરવાયું પોલીસ છાવણીમાં. ભગવાનની આંખે બંધાયા પાટા, નેત્રોત્સવ વિધિ સંપન્ન. આવનારા દિવસો સર્જાશે રાજકીય ભૂકંપ, ગોરધન ઝડફિયાનો દાવો. વધુ એક બહાર આવ્યું પોસ્ટર કાંડ. જેડીયુના ઇશારે મોદીને નિશાને લેતા ગેટ વેલ સુનના કાર્ડ ફરતા થયા. પાણી મુદ્દે કોંગ્રેસના યોજાયા દેખાવો, જ્યારે ભાજપે મોંઘવારીને લઈને કર્યા દેખાવો. ગાંધી આશ્રમ પાસે ધરાશયી થયું ઘટાદાર વૃક્ષ, ખોરવાયો ટ્રાફિક.
हाल चाल ठीक ठाक है,
सब कुछ ठीक ठाक है,
हाँ सब कुछ ऑल राइट है,
हाँ हाँ सब कुछ वाइब्रेंट
है। उत्सव पे उत्सव का मौसम यहाँ,
हम सबके पैसों का हुआ धुआं,
भाषण में एमओयू की भरमार है,
फिर भी क्यों हम सब बेकार है।
हद है यारा, मैं नहीं खाता, खाने नहीं देता,
कहने वाला खुद ही जिम्मेदार है।
डकार में भी जिसकी अहंकार है, आपकी दुआ से सब वाइब्रेंट है, सब कुछ वाइब्रेंट है।
દંભ અને અહંકારની આંધીમાં મને શું મળ્યું? હું એક ગુજરાતી છું. આજે સવાલ લઈને આવ્યો છું, વખત આવ્યે જવાબ આપીશ. બસ હવે બહુ થયું.
ગુજરાતના મુખ્યમંત્રીને ફરી એકવાર નીતીશ કુમારે નિશાન પર લીધા છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપના જ સાથી જેડીયુના નેતા અને બિહારના મુખ્યમંત્રી વચ્ચેના સંબંધો તો જગજાહેર છે, જ્યારે ફરી એકવાર વડાપ્રધાન પદને લઈને નીતીશે મોદી પર નિશાન સાધ્યું છે. નીતીશે આડકતરી રીતે જણાવ્યું હતું કે વડાપ્રધાને વિકસિત રાજ્યનો નહીં પણ અલ્પવિકસિત એવા બિહાર રાજ્યનો હોવો જોઈએ, તે ઉપરાંત ધર્મનિરપેક્ષ પણ હોવો જોઈએ અને તેનો ભૂતકાળ પણ કલંકિત ન હોવો જોઈએ. તેમ જણાવીને નીતીશ કુમારે ફરી એકવાર વડાપ્રધાનની રેસમાં પોતાના રાજકીય હરીફ એવા નરેન્દ્ર મોદી પર કટાક્ષ કર્યા છે અને ચૂંટણી પહેલા જ વડાપ્રધાન પદના ઉમેદવારનું નામ જાહેર કરવું જોઈએ તેવું પણ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને નીતીશ કુમાર વચ્ચેના ખટરાગ વારે છાસવારે સામે આવે જ રાખે છે. ત્યારે બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવે પણ નીતીશને વેધક પ્રશ્ન કર્યો છે કે જો મોદીથી નારાજગી છે તો પછી એનડીએમાં શા માટે છો? જોકે ફરી એકવાર નીતીશના નિવેદનને લઈને વિવાદનો વંટોળ શરૂ થઈ ગયો છે. ગુજરાત ભાજપમાં મોદી અને કેશુબાપા વચ્ચે શીતયુદ્ધ ચાલી રહ્યું છે, જે હવે દિલ્હી સુધી પહોંચી ગયું છે. આજે કેશુબાપા દિલ્હી જવા માટે રવાના થયા તે સમયે એરપોર્ટ પર પત્રકારોને જણાવ્યું હતું કે તેઓ સૌપ્રથમ અડવાણી અને તેમના નિવાસસ્થાને જઈને મોદીની લેખિતમાં ફરિયાદ કરશે અને આજે રાત્રે તેઓ ભાજપના નેતા મુરલી મનોહર જોશીને પણ મળશે. ત્યારબાદ અરુણ જેટલી અને સુષ્મા સ્વરાજને પણ મળનારા છે. જોકે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ નીતિન ગડકરી પોતાના પુત્રના લગ્નના કારણે વ્યસ્ત છે, તેમ છતાં તેમના નિવાસસ્થાને જઈને લેખિત રજૂઆત કરી તમામ રજૂઆતો કરીને રાષ્ટ્રીય નેતાઓને લેખિતમાં ફરિયાદ કરશે અને પોતાનો ઉભરો ઠાલવશે. હવે જોવાનું એ રહે છે કે કેશુબાપાની દિલ્હી મુલાકાત બાદ કોનું પલ્લું ભારી રહે છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રીને ભાજપથી નારાજ કેશુભાઈ પટેલના નિવાસસ્થાને ગઈકાલે એક બેઠક યોજાઈ અને કેશુભાઈ પટેલ પોતાની કેટલીક માંગણીઓ સાથે હાઈકમાન્ડને મળવા દિલ્હી પહોંચી ગયા છે. 3 દિવસના દિલ્હી પ્રવાસ દરમિયાન તેઓ એલ.કે. અડવાણી, મુરલી મનોહર જોશી, સુષ્મા સ્વરાજ, અરુણ જેટલીને મળશે અને ભાજપનો આંતરકલહ હવે સપાટી પર આવી ગયો છે અને આગામી વિધાનસભાની ચૂંટણી આડે હવે માત્ર ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે. સત્તાધારી ભાજપને કેટલું નુકસાન થાય છે અને અન્યને કેટલો ફાયદો તે તો આવનાર સમય જ બતાવશે, પરંતુ હાલ તો ભારતીય જનતા પાર્ટી પોતાની સમસ્યાઓથી જ પડાઈ રહી છે. તો બીજી બાજુ કેશુભાઈ પટેલ આજે દિલ્હીમાં હાઈકમાન્ડ સમક્ષ નેતૃત્વ પરિવર્તનની માંગણી કરવા માટે પહોંચી ગયા છે અને અન્ય પરિવર્તન નહીં આવે તો વિકલ્પો પણ તૈયાર રાખી મુકાયા છે, જેની ફેક્ટ ફાઇલ પણ બાપા હાઈકમાન્ડ સમક્ષ રજૂ કરશે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં કેશુભાઈની અન્ય અસંતુષ્ટો સાથેની નજદીકી પણ મોદી સરકાર માટે ચિંતાનો વિષય બની ગઈ છે. તો બીજી બાજુ જોવું એ રહ્યું કે બાપાની ત્રિદિવસીય દિલ્હી સફરમાં હાઈકમાન્ડ કેટલું રીઝે છે કે પછી ખીજે છે તે તો સમય જ બતાવશે, પરંતુ બાપાની મજપા સાથેની નજદીકીથી હાલ તો ભાજપ પરિસ્થિતિને થાળે પાડવાનું નકશીક જોર લગાવી રહ્યું છે. પરંતુ આજે એવી ઘટના ઘટી કે બાપા જ્યારે દિલ્હી મોવડી મંડળને ફરિયાદ કરવા જતા હતા ત્યારે વિમાનમાં તેમના જૂના મિત્ર શંકરસિંહ બાપુ પણ આ જ વિમાનમાં સાથે જોવા મળ્યા. હવે આ દિલ્હી સુધીની સફરમાં શું વાટાઘાટો થઈ તે તો તેઓ જ જાણે, પરંતુ આવનારા ભવિષ્યમાં તેના પરિણામો ચોક્કસથી સામે આવશે.
અષાઢી બીજે ભગવાનની શાહી સવારી ભક્તજનોને દર્શન આપવા માટે નગરચર્યા નીકળશે, જેની તમામ તૈયારીઓ હવે પૂર્ણ કરી લેવામાં આવી છે. રથયાત્રાના લોકપર્વે સમગ્ર શહેર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. રથયાત્રાના પરંપરાગત રૂટ્સ પર આજે સવારે સુરક્ષા જવાનો દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું અને કોઈ જ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે સમગ્ર રૂટની ઝીણવટભરી તપાસ કરવામાં આવી.
साल की रथ यात्रा के लिए पुलिस की तरफ से समुचित व्यवस्था की गई है। सफिशिएंट नंबर में पुलिस के अधिकारी और कर्मचारी तैनात किए गए हैं। जो भी रथ यात्रा के लिए ज़रूरी व्यवस्थाएं होती हैं वो पूर्ण हो चुकी हैं। आज रथ यात्रा का रिहर्सल करने में आया, जिस रिहर्सल में हमने ख़ास ख्याल ये रखा कि जो हमारी व्यवस्था का तंत्र है वो पूरी तरह से चेक कर लिया जाए और नागरिकों को किसी तरह की असुविधा ना रहे, कम से कम ट्रैफिक जैम हो, इस चीज़ का भी ध्यान रखा गया था। और हमारे सिस्टम्स का उनका सभी का वेरिफिकेशन और चेकिंग आज किया जा चुका है और बाकी काम अभी चल रहा है।
ભક્તજનોને અત્યારથી જ રથયાત્રાના માહોલમાં રત થઈ ગયા છે, જ્યારે પોલીસ પણ રથયાત્રાનો પર્વ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય ત્યાં સુધી સ્ટેન્ડ ટુ રહેશે. ખાસ કરીને હાલ જગન્નાથ મંદિર કિલ્લેબંધીમાં ફેરવાઈ ગયું છે. ભાવિક ભક્તોનો પ્રવાહ રથયાત્રા નિમિત્તે અહીં વધુ રહેતો હોય છે, તેથી અહીંની સુરક્ષા કાજે પોલીસ કાફલો ખડે પગે છે. આજે છે જેઠ વદ અમાસ, એટલે કે ભગવાન જગન્નાથજી, ભાઈ બળભદ્ર અને બહેન સુભદ્રા પોતાના મોસાળ સરસપુરથી વાતે ગાતે નિજ મંદિરે પરત ફર્યા છે. અમાસના દિવસે ભગવાનની નેત્રોત્સવ વિધિ યોજાય છે. પૌરાણિક કથા એવી છે કે ભગવાને પોતાના મોસાળમાં ખૂબ કેરીઓ આરોગી અને જેના કારણે ભગવાનને આંખો આવી અને આંખે પાટા બાંધવામાં આવે છે, જેને નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે. આજે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર અસિત વોરા અને હજારો ભાવિક ભક્તોની ભીડ વચ્ચે મહંત દિલીપદાસજી મહારાજના હસ્તે ભગવાનના વૈદિક મંત્રોચ્ચાર સાથે આંખે પાટા બાંધવામાં આવ્યા અને ત્યારબાદ મહાઆરતી પણ યોજાઈ. અષાઢી બીજ એટલે કે રથયાત્રાના દિવસે ભગવાનની આંખેથી પાટા ખોલવામાં આવશે. ગુજરાતમાં આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે અને ત્યારે અનેક રાજકીય બદલાવો થાય તેમાં નવાઈ નહીં. ભાજપમાં પણ અસંતુષ્ટોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે મજપા એક ત્રીજા મોરચા તરીકે ઉભરશે તેવો આશાવાદ પણ મહાગુજરાત જનતા પાર્ટીના પ્રમુખ ગોરધન ઝડફિયા વ્યક્ત કર્યો છે. મજપાની સોમવારે પ્રદેશ કારોબારીની બેઠક યોજાઈ, જેમાં ઝડફિયાએ જણાવ્યું હતું કે ભાજપમાં કાર્યકરોથી માંડીને રાજ્યની પ્રજા એક રીતે ભયના ઓથાર હેઠળ જીવી રહી છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જેવું કંઈ છે જ નહીં. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે રોજ ચોરી, લૂંટ અને ખૂન અને બલાત્કારના કિસ્સાઓ તો સામાન્ય બની ગયા છે, જ્યારે ઊંચા વેરાના કારણે રાજ્યની પ્રજાએ પેટ્રોલ અને ડીઝલ અને ગેસ દેશમાં સૌથી મોંઘા ભાવે મળી રહ્યા છે, તો બીજી તરફ સરકાર રોજ નવા ઉત્સવો, કાર્યક્રમો અને ઉજવણીઓ પાછળ કરોડોનો ધુમાડો કરી રહી છે. વધુમાં તેમણે મજપાને ત્રીજા વિકલ્પ તરીકે ઓળખાવતા જણાવ્યું હતું કે આગામી સમયમાં મહાગુજરાત જનતા પાર્ટી એક મજબૂત રાજકીય પક્ષ તરીકે ઉભરી આવશે અને આગામી વિધાનસભાની ચૂંટણીમાં 182 બેઠકો પરથી પોતાના ઉમેદવારોને ઉભા રાખશે. સાથે જ લોકાયુક્તની નિમણૂક કરવાની માંગ સાથે અમારી લડતની શરૂઆત કરીએ છીએ તેવું પણ તેમણે જણાવ્યું હતું.
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને નિશાન બનાવતા પોસ્ટરોનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં તો ફરી એક બીજો પોસ્ટર કાર્ડ બહાર આવ્યું અને આ શુભકામના કાર્ડ છે, જેમાં લખ્યું છે કે "Respected Shri Narendra Modi, get well soon." આવા કલરફુલ કાર્ડ અમદાવાદ સહિત રાજ્યભરમાં વહેંચાવા માંડ્યા છે. આ કાર્ડમાં મોદીની પાંચ બીમારીઓનો કટાક્ષમય ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Goebbels fever, Narcissus fever, poster boy fever, Utsav fever, celebrity fever, આ તમામ રોગોથી મોદી પીડાઈ રહ્યા છે તેવું જણાવ્યું છે.
जहाँ तक सवाल है कि कोई भी बात ऐसी आए तो इसमें कांग्रेस को कोई टिप्पणी करने की जरूरत नहीं है, पर मैं मानता हूं कि गुजरात के एक अग्रणी अखबार में जिस तरीके से बात सामने आई है कि भाई मोदी जी गेट वेल सून, ये मुन्ना भाई MBBS करके एक पिक्चर आया था, इसमें जो भी लोग मानसिक रीते ऐसे अपने अपने सिवा कोई दुनिया में है नहीं और अपनी सरमुखत्यारशाही, अपनी दादागिरी, इसी तरफ से जो भी लोग जीवन जीते हैं अपना, इसको सीधा करना, ठीक करना, रास्ते पे लाना, इसके लिए गेट वेल सून करके एक पिक्चर में फिल्मांकन किया गया था। मैं मानता हूं कि जनता दल युग के द्वारा प्रकाशित इस कार्ड में जिस बात रखी गई है, गुजरात के आम आदमी के सबकी बात उजागर की है। गुजरात के हर नागरिक जानते हैं कि गुजरात में जिस तरीके से मोदी जी ने अपनी अपनी स्व प्रसिद्धि के लिए करोड़ों रुपए का खर्च किया है और गुजरात में जिस तरीके से हालात बना के रखी है, वो सभी बात को मद्देनजर रखते मैं मानता हूं कि ये स्व प्रसिद्धि का इसका फोटो मैनिया जो है मोदी जी का, इसके लिए इसको जल्द से जल्द ठीक हो जाए। हम भी शुभेच्छा देते हैं कि वो जल्दी ठीक हो जाए। मैं मानता हूं वो दोनों की मजबूरी है जहाँ तक सवाल है, पर नीतीश जी पहले भी कर चुके हैं और ये इसकी आंतरिक NDA की आंतरिक बाबत है और इसमें कांग्रेस की ओर से कोई टिप्पणी करने की जरूरत मुझे नहीं लगती है।
ઉલ્લેખનીય છે કે સંજય જોશી સાથેનો વિવાદ હજી શમ્યો નહોતો ત્યાં જ રાજકોટમાં મળેલી પ્રદેશ કારોબારીમાં મોદીએ જ્ઞાતિવાદ અને રાજકારણ સાથે બિહારને જોડીને વિધાનો કરતા મુખ્યમંત્રી નીતિશ કુમાર અને જનતા દળ યુનાઇટેડ દ્વારા જોરશોરથી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. તો બીજી બાજુ મોદીનો ચોટ ડૂક શબ્દોમાં આત્મખોજ કરવાનું કહીને નીતિશે કહેવત પણ ટાંકી હતી કે ખુદ ચારણીમાં જ 72 છીરા છે. ઉપરાંત વડાપ્રધાન બનવાની હોડમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને નીતિશ કુમાર વચ્ચેનો કલહ પણ છાસવારે સામે આવી રહ્યો છે અને નીતિશ અને શરદ યાદવના ઇશારે મોદીને બીમાર ગણાવતા અને ઝટ તંદુરસ્ત થાય તેવી શુભેચ્છાવાળા કાર્ડ હવે અમદાવાદ સહિત રાજ્યભરમાં ફરતા થયા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે બંને રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ મતદારોને રીઝવવાના ભરપૂર પ્રયાસો હાથ ધરી દીધા છે. દેશમાં મોંઘવારી, ભ્રષ્ટાચાર અને કૌભાંડના વિરોધમાં ગઈકાલે શહેર ભાજપ દ્વારા કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને દેખાવો કરવામાં આવ્યા, જેમાં કાર્યકરો દ્વારા વડાપ્રધાનના ઓપરેશનનો આશ્ચર્યજનક કાર્યક્રમ કરવામાં આવ્યો. તો બીજી તરફ અમદાવાદમાં પીવાના પાણીની તંગીને લઈને મહિલા કોંગ્રેસ દ્વારા વસ્ત્રાલ મ્યુનિસિપલ કોર્પોરેશનની સબ ઝોનલ કચેરી ખાતે માટલા ફોડીને ઉગ્ર દેખાવો કરાયા હતા, જ્યારે સત્તાધીશો સામે રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગાંધી આશ્રમ પાસે આવેલું એક ઐતિહાસિક વૃક્ષ ધરાશયી થયું, જેમાં પાર્ક કરેલી અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની ટુરિસ્ટ બસ પર તૂટી પડ્યું હતું. પરંતુ સદનસીબે બસ ખાલી હોવાથી કોઈ જ જાનહાની થઈ નથી કે કોઈ ઇજાગ્રસ્ત પણ થયું નથી. આ ઘટાદાર વૃક્ષ ધરાશયી થતા વાહન ચાલકો અને આશ્રમના લોકો પણ એકત્રિત થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે ફાયર બ્રિગેડને જાણ કરાતા ઘટના સ્થળે દોડી આવી અને ઝાડને કટરથી કાપીને રસ્તો ક્લિયર કર્યો હતો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.